ધારાસભ્ય chaitar vasava છેલ્લા કેટલાય સમયથી જેલમાં હતા. તેમની બબાલ છે તે ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવાની સાથે થઈ હતી. એ બાદ સમગ્ર મામલો છે તે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને અંતે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. પરંતુ જો વાત કરવામાં આવે તેમના જેલ મુક્તિ વિશેની, તો ખાસ કરીને હાઈકોર્ટમાં જામીનની પ્રક્રિયા પતશે એ બાદ આજે લગભગ chaitar vasava બહાર આવી શકે છે તેવી શક્યતાઓ છે. બહાર આવ્યા બાદ તેઓ પોતાના સમર્થકોને મળશે તેવી પણ માહિતી સામે આવી રહી છે. ખાસ કરીને ચૈતર વસાવાને ડેડીયાપાડા નથી જવાનું, એટલે હવે તેમનું નવું સરનામું કયું હશે તે પણ જોવાનું રહેશે. છેલ્લા ઘણા સમયથી ડેડીયાપાડાના ધારાસભ્ય chaitar vasava છે તે ચર્ચામાં રહ્યા છે અને ખાસ કરીને જ્યારે હવે તેમને જામીન મળી ગયા છે ત્યારે હાઈકોર્ટમાં જામીનની પ્રક્રિયા પતશે એ બાદ આજે લગભગ તે બહાર આવી શકે છે તેવી શક્યતાઓ છે અને બહાર આવ્યા બાદ તેઓ પોતાના સમર્થકોને મળશે તેવી પણ વિગતો સામે આવી રહી છે. અને ચૈતર વસાવાને જે શરતી જામીન આપવામાં આવ્યા છે એ જ મુજબ chaitar vasava પોતાના મત વિસ્તાર એટલે કે ડેડીયાપાડામાં નહીં જઈ શકે ને ખાસ કરીને કોઈ કોર્ટની કાર્યવાહી હશે અથવા તો કોઈ કોર્ટને લગતું કામ હશે તો જ તેઓ ડેડીયાપાડામાં જઈ શકશે, બાકી તેમને ડેડીયાપાડામાં નથી જવાનું. એટલા માટે હવે તેમનું નવું સરનામું કયું હશે તે પણ જોવાનું રહેશે. જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે એ પ્રમાણે.